વિજાપુર મામલતદારને વિદ્યાર્થીઓ તેમજ વેપારીઓએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું. વિજાપુર આંબલિયાસણ રેલવેના ગેજ પરિવર્તનની કામગીરીના ભાગરૂપે ટીબી હોસ્પિટલ રોડ પર જે નારાનું કામ ચાલી રહ્યું છે, ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સંભાવના છે. આશ સેકન્ડરી સ્કૂલમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને તે નારામાંથી પસાર થવું પડે તેમ છે. તેમજ વિજાપુર શહેરનો જોડતો મુખ્ય માર્ગ છે. મોટા વાહનો સિવાય અવરજવર માટે બોક્સ બનાવવામાં આવે, જેને લઈને હોસ્પિટલમાં આવતા જતા દર્દીઓ, પદયાત્રીઓ, સ્કૂલમાં જતા આવતા વિદ્યાર્થીઓ, વૃદ્ધો, મંદિરમાં આવતા દર્શનાર્થીઓ, પદયાત્રીઓ, સાયકલ સવાર વિદ્યાર્થીઓને લઈને નારાની ઉત્તર દિશાએ સર્વિસ રોડ બનાવી આપવામાં આવે તેવી રજૂઆત સાથે વિજાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નારામાં નાના મોટા વાહનોની અવરજવર દરમિયાન પદયાત્રીને સાથે કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? નારામાં જો કોઈ અકસ્માત થશે તો તેની સંપૂર્ણ જવાબદારી રેલવે વિભાગની રહેશે. Gujarat reporter Kashyap Raval, D T News Live twenty four, Vijapur.
નમસ્કાર, મારું નામ છે મહેશ્વરી કાવ્યા અલ્પેશ કુમાર. હું કેપી પટેલ આર્ટ સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારી માંગણી એ છે કે આજે જે આ ગરનાળું બન્યું છે તેમાં જ્યારે સ્કૂલ જવામાં અને સ્કૂલ આવવામાં તકલીફ પડતી હોય છે, કારણ કે જ્યારે સ્કૂલ છૂટે ત્યારે ટ્રાફિકનો પણ મોટો સમસ્યા થઈ રહેતી હોય છે અને જ્યારે ચોમાસું આવે ત્યારે ચોમાસામાં બાળકોને આવવા જવામાં પણ તકલીફ પડતી હોય છે. કે આના માટે અમારી માંગણી એ છે કે આના માટે એક અલગ રસ્તો બનાવી આપવામાં આવે કે જેથી ટુ વ્હીલર અને સાયકલ સવારો અને જે વિદ્યાર્થીઓ ચાલીને આવી શકે છે તે લોકો સરળતાથી જઈ આવી શકે. અને કે બીજી માંગણી કે આ ગરનાળામાં જો ગરનાળું સાંકડું થઈ જાય તો અકસ્માત થવાનો પણ ભય રહેતો હોય છે.
મારું નામ પટેલ વન સૂર્યકાંત. આટલે જે અંડર બ્રિજ બની રહ્યો છે તેમાં ઘરડા લોકો જે મંદિરે જાય છે, સ્કૂલના વિદ્યાર્થીઓ જે પાંચ હજારની સંખ્યા છે, એમને આવવા જવામાં તકલીફ પડે છે. તેથી અમારું નિવેદન છે કે જેથી બાજુમાં સર્વિસ રોડ બને તો સારું, જેથી કોઈને તકલીફ ના પડે અને કોઈ અકસ્માત જેવી આપત્તિ પણ સર્જાય નહીં.
મારું નામ પટેલ નિશ્ચલ હસમુખભાઈ.
શા માટે આજે રેલી યોજવામાં આવી છે?
આ જે હાલના સમયમાં જે આ અંડરબ્રિજ બની રહ્યો છે, તો આ થોડા સમય પછી જે વરસાદ કે વરસાદી વાતાવરણ, એના કારણે જો અહીંયા પાણી ભરાય તો આવા જવામાં બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે. હા, તો એના માટે બાજુની જે ખાલી જગ્યા છે એમાં સર્વિસ રોડ બને એના માટે અમે નિમંત્રણ કરાવી રહ્યા છીએ.
હું પ્રિન્સિપાલ આ સેકન્ડરી સ્કૂલ. અહીંયા વિદ્યાર્થીઓનું જે ક્રાઉડ છે આજે, એમનો એક અ, એવો પ્રશ્ન છે કે સાહેબ, અહીંયા જે રેલવે ફાટક નીચે ગરનાળું બનાવવામાં આવ્યું છે કે જેના દ્વારા બજાર અને સ્કૂલ વચ્ચેની કનેક્ટિવિટી છે. આ જ રસ્તેથી વિજાપુરના હજારો વિદ્યાર્થીઓ આ જ રસ્તાનો ઉપયોગ કરીને સ્કૂલમાં આવવા જવાનો રસ્તા માટેનો એક જ રસ્તો છે આ. તો આ રસ્તામાં જો મોટા વ્હીકલ પણ આવશે, આ જ રસ્તામાંથી મોટા ટ્રક પણ આવી શકે છે અને એવા દરમિયાન આપણા સ્કૂલના વિદ્યાર્થીઓ સાયકલ લઈને આવતા હોય કે જે ટુ વ્હીલર લઈને આવતા હોય, એમને આટલા નાના કન્જેસ્ટેડ નાળામાંથી પસાર થવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત એક્સિડન્ટ થવાનો પણ ભય રહેલો છે. ચોમાસા દરમિયાન આ નાળું ભરાઈ જાય તો નાના ભૂલકાઓ અહીંયા ફસાઈ જાય અને પાણીમાં ડૂબી જાય. તો આના માટે મુખ્યત્વે એવી માંગ છે અમારી કે નાળાની બાજુમાં એક પેરેલલ બીજું નાળું બનાવવામાં આવે કે જે ફક્ત ટુ વ્હીલર ત્યાં અવર જવર કરી શકે, રાહદારીઓ અહીંયાથી અવર જવર કરી શકે, તેવા પ્રકારનું જો નાળું બનાવવામાં આવે તેવી અમારી સ્પષ્ટ.